મોટરને હું ફિટ કરવું પડે.
ક્યાં આવી ગયા તમે?
અમે આવ્યા અમારા પિયરમાં, મોટું જોઈને ખબર પડી જાવી છે.
એટલે મોઢું તમે ત્યાં દિવાલે ઉપર પૂકી ગયા.
તો એ આજે જમાઈને જમાઈને જમવાનું છે જમાઈ રાજાને 0.5માં.
અમારું મોઢું તો જો નાનું છે ને સાસરે જ છે.
જમાઈ રાજા પણ આમ જો.
એ કેટલા ખુશ છે સાસરે આવી.
હું પૂછ્યો તો મારો ટાઈમ વેદાનો ઓછો થઈ ગયો, ક્યાંક જવાનું.
રોકાવા આવ્યા છે. ઈ હવે રખડવા જઈએ કે ને અત્યારે.
મેં કલ્પાને ફોન કર્યો, આજ રજામાં રહી ગઈ. હે, રજા મળી કે?
રજા મળી ગઈ.
હમણે હારી થઈ ગઈ છે. ખવડાઈને લાવ્યા અમે, પછી મોડું થઈ ગયું તું ને રેતી નહોતી.
મમ્મીએ હવારમાં જ બુક કરી દીધી હતી, પલાળ દીધી હતી.
ઈ મેં હું કહેતી ને મારા દેરાણી, મેં મારા મમ્મીએ રેડી કરી નાખીશ, પણ હવે મોડું થાય છે બહુ, રેતી નથી.
હા,
પૂરી ખાવી છે વેદો પૂરી?
એવું તો બહુ જ ભાવે.
તો લાઈ ખવડાવું.
ખવડાવો.
એને હાથમાં દઈ દેવાનું હોય.
જો આમ જો, હાલવા મળશે હવે થોડું.
<laughs> જર્મની જઈને થઈ જાય પાછા. બે વાર બે વાર દેહમાં ગયા કે નહીં એટલે કલર ફરી ગયો છે.
અમે દેહમાં બધા એકર કાળા, જો દેહમાં ગયા કાળા. જો આમ જો, આ તાહે હલે પાતળી હો.
હવે ઘણી શાંત થઈ ગઈ. એમ ફરતી ફરતી ને ગોઠણિયા પર હાલવા માંડી.
કેમ હાથ પડ્યા?
ચાલો ભાઈ, સેલિબ્રિટી આવી ગયા છે. હા, વેદાના મામા આવ્યા છે ચાઇનાથી. હા, આવી ગયા છે મામા, આવી ગયા છે ચાઇનાથી આવી ગયા છે. ચાલો બધા આઘારીઓ. ઈહુલી
ઘોડિયું લઈને
એ ચપ્પલ ગંદા, ચપ્પલ ગંદા.
બહાર બહાર
એને તેડશે હો પેલા. જો મોડે પડી ગઈ તું હો. હમ મામા આવી ગયો છે ચાઇનાથી. બધા છોકરાઓ પગે લાગે છે.
મોજમાં
આમ જો મામો બોલાવે મામો હો.
વેઝા વેઝા થઈ ગયું હો તમારા ઘરે.
દેખલો કર્યો.
ધનતેરસ ને દિવસે અમે, ધનતેરસ નહીં, ક્યારે આવ્યા હતા આપણે સિદ્ધાર્થ?
ક્યાં અહીંયા બે બે 8 9 11 12 13.
અગિયારસ, બારસ કે તેરસ, તે ધનતેરસ જ હતી. જન પૂજા કરી ધનતેરસ ના દિવસે આવ્યા ને તો કોઈ નહીં, મમ્મી ને બાપુજી ને રીવડી થઈને જ હતા. ખાલી ખાલી લાગતું તું ઘર. હાલો, મને ભૂખ જ લાગી છે, મારે બેહવાનું જ છે. ચાલો ડીશ આખી રેડી કરી દો. મારે કોઈને ભેગું નથી બેસવાનું, અલગ જ તે. મારે કોઈને ભેગું નથી બેસવાનું, હું અલગ જ બેસીશ. એ કોની છે ડીશ? તારી છે? છે તો મને આમાં નાખ દેજે થોડુંક. નાખ એટલે શું થાય? બસ.
અવાજ નહીં. ઓરી લાવ, ગારું ડીશ લાવ ઓરી.
તને કેટલું નાખવાનું?
રબડી લાવો રબડી.
ખાવે.
ઘટ્યું છે ભાવલા, હું કઉ છું તને જોઈને.
બીજું હું આપું?
બીજું હું હોય સાઈઝ.
મોઢું મોઢા ઉપરથી જ લાગે છે વજન ઉતરી ગયું હોય એવું. ચાઇનામાં કશું ખાવાનું નહીં મળે ને આપણું, એટલે કા નૂડલ્સ બુડલ્સ પણ એ કેટલાક દી ભાવે, કેટલા દી તું 10 દિવસ નો રહ્યો, 12 દિવસ રહ્યો. લાવો હાલો રાજાની લસ્સી. લસ્સી હું રબડી.
રબડી. બસ થોડુંક જ આપજો.
રેસા રબડી.
મને થોડુંક જ આપજો.
ચાલો એકદમ રબડી ખમણ શાક પૂરી મસ્ત કરીને કટકી હળદર ને હાલો રેડી થઈ ગયો. આપણે ખાઈ લઈએ, ભૂખ લાગી છે બહુ, પકડાય મોડું થઈ ગયું હતું આજે મારે આવવામાં અહીંયા, એટલે સવારમાં નથી ખાધું ભાખરી એટલે. કેમ લાગી રેસા રબડી?
જોરદાર રહેશે.
જોરદાર.
ભારે કરાવી દે, બીજું બધું ન હાલે.
હે
ખાલી બે વાટકા પીધા ને તો ઊંઘ આવી જાય.
એમ છે તઈ ભાઈ તાર પેટ નો ખરાબ થઈ જાય હો, આવીને સીધો રેસા રબડી.
ત્યાં ક્યાં કઈ ખાધું?
હેલો,
કાલે આપણે મગ ભાત ખાધા હતા.
ये हम जम रहे हैं।
અહીંયા મારે ભાઈ હોય જ નહીં, બધા છોકરાઓ.
हेलो देखो,
હું દેખો
<laughs> देखो ये
ઈ કે હેલો દેખો, ઈ કે બેન કે આ કેમ અત્યારે લાઈટ ચાલુ કરી છે?
ઈ પંખો ચાલુ કરવી ને
હું તારું જ કઉ છું, અટેચ છે.
ઈ પંખો આને કનેક્ટ છે, કનેક્ટ છે.
ઠેક બરાબર.
ઈ તમારે ખોળામાં બેહાડ દે, મને ખોળામાં.
ગાન
સગલા પાર્ટી, સગલા પાર્ટી.
ધીમે ધીમે.
હેલો હેલો યે
હા હા હા, કેટલા દિવસ પછી આવ્યો આ વ્યૂ જોયો.
ઢીન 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 ઢીન. બેના પગલે છે.
બસ હવે હમણાં પછી નથી આવવાના, એટલે છેલ્લી વખત જોઈ લઈ. પછી હવે એમ જર્મની ભૈયા જાય ને એમ. બપોરનું ખાઈ ખાઈને રોંઢે મેગી ખાવા માંડ્યા છે.
હેલો મેગી, હેલો મેગી ખાવા બી તમે બી જાઓ. અમારો નાના છે આમથી બે મારે ગાંડો સો હજી તમે સારું કર્યું છે.
એ ભગવાન, કંઈક વધાર્યું છે કે નહીં અમારે હાટું?
ઈ મેં ના ઢોળ્યું
અય હું ખાશો વ્રિયો, હું ખાશો તું?
એ ઢોળ્યું છે મેગી. ચારી તે ઢોળ્યું, તે ઢોળ્યું તો આયા.
મેગી કે મેગી?
મેગી.
મેગી કે તો કે તો
યમ્મી કેતા.
મમ્મી પૂરી નજર વાલે કા મુકાના,
મેગી મેગી
યમ્મી.
પૂરી નજર વાલે કા.
મેગી.
પૂરી નજર.
અહીંયા જો મસ્ત દિવાળીની લાઈટ લગાડી દીધી છે, રીમ ઝીમ રીમ ઝીમ.
દેવ દિવાળી રહી ના.
હા, આજે જ છે. આખું કેવું લાગે રોશની કા?
આજ દેવ દિવાળી થોડી છે.
તો મારી મમ્મી કે આજ છે દેવ દિવાળી.
આજ અગિયારસ છે, તુલસી તુલસી વિવાહ છે આજ.
હા,
દેવ દિવાળી તો હજી 5 તારીખે છે.
વાર છે હજી દેવ દિવાળી.
તો આજ લગ્ન કેમ છે?
અગિયારસ ના લગ્ન હોય ને ભગવાન.
તુલસી વિવાહ કે એ
ભગવાન ના નહીં, આ અત્યારે લોકો લગ્ન કરે.
તો હવે ક્યાં પણ એવું રહ્યું છે?
હવે ક્યાં એવું રહ્યું છે? આપણે જ લુચ્ચો મુહૂર્તામાં લગ્ન કર્યા.
ભગવાન ની હારવાર લગ્ન છે.
પણ આ તો એમ કે દેવ દિવાળી પછી.
હવે આજથી લગ્ન બગર શરૂ થાય.
હા, સિદ્ધાર્થ આજે કેટલા ટાઈમ પછી ગયા ક્યાંક આમ ફ્રેન્ડની ને એની હારે લાંબો ટાઈમ.
ભગવાન પવણે પછી બધા પવણે.
બાકી તો એને ઘરે જ રહેવાનું થાય, મમ્મીની નથી ને એટલે પછી અહીંયા છોકરાઓ સાથે તો અમે કામ કરીએ છીએ. તો કીધું આ હવે જઈ આવીએ.
એ પછી બધું કામ હોય છે.
મારા દેરાણી એને પપ્પાને ત્યાં વહી ગઈ, હું પછી અહીંયા મેં 2 દી રહી આવીએ એટલે મારે મળાઈ જાય, આને મળાઈ જાય એટલે કીધું.
કઈ અડધું હેઠો ઉતરે
અને એને આખો દી જવું હોય તો જઈએ કે રાત બપોરના વહી ગયા તો અત્યારથી આવ્યા સાંજ
હજી તો ઓલા કે આપણે હા જમવા જાય, તું કહી દે ત્યાં નો જમવાનું હવે. મેં કીધું હા સુધી રજા છે, પછી પછી ખબર નથી.
તો વયું જવાય ને. મેં તમને કીધું તું હવે તમે તારે ડાયરેક્ટ તમારે જ્યારે આવવું હોય ત્યારે.
અરે ના,
ખાલી તો ખાવામાં થોડુંક ધ્યાન રાખવું પડે છે, થોડુંક એસિડિટી જેવું થઈ જાય છે એટલે હવે બહુ વધારે શું કહેવાય ડાયજેસ્ટ ન થાય આવું બધું ફાસ્ટ ફૂડ ને એવું તો.
પણ એમાં એવું છે, અહીંયા પચે જ નહીં ખાવાનું. ટાઈમ હજી ભાખરી ખાધી હોય ત્યાં બપોરનું ખાધું હોય ત્યાં ઘડીકમાં સાંજ પડી, રોંઢે નાસ્તો કરે, પાછો સાંજે સાંજે કઈ હોવા પેલા કંઈક ખાવા
હા, એ પ્રાંજન વાગી ન જાય.
જવાનું ક્યાંય નહીં.
કેવી દાંત કાઢે છે.
કેવી આમ જતો
બે હાથે.
મજા આવી ગઈ પવન લે. તો એવું છે, ફ્રેન્ડ સાથે એને એન્જોય કર્યો એનો મી ટાઈમ. એટલે કીધું હજી કાલે અહીંયાથી પરમ દિવસે કદાચ મમ્મીની આવી જાય તો ત્યારે પછી જતા રહીશું, એટલે એને એના કામ પતી જાય અને અમે અહીંયા એન્જોય કરી લઈએ થોડુંક.
કામ કરતી તો
હા, અત્યારે દિવાળી વેકેશન છે ને એટલે બધા હોય ઘરે, મજા આવે. હાલો હવે પાછું સાંજનું આવી ગયું છે, સિદ્ધાર્થ આવી ગયા. આજ તો એને જલસા છે.
Fast food day.
Fast food day છે આજે. ગઈકાલે હજી આપણે સેન્ડવિચ ખાઈ રહ્યા હતા, આજ પાછી સેન્ડવિચ. આ કંઈક ફેમસ સેન્ડવિચ ત્યાંથી લાવ્યો છે.
માં સેન્ડવિચ.
આમ આખી ડીશમાં
આ જો કાચી કાચી સેન્ડવિચ મને બહુ ભાવે.
નો ભાઈ,
એની બ્રેડ સારી હોય.
બહુ ભાવે એમ કીધું ને પીવી તારે નકરું. હમણાં કેવો પડ્યો તો ખબર છે ને, કેબીસી વાળું.
કવર.
હું
વેદાને ખવડાવી દીધું છે ઓટ્સ, દૂધ ઓટ્સ ખવડાવી દીધું છે વેદાને.
એટલે હવે એને શાંતિથી ખાવા દેવી જોઈએ અમને.
સમજી, એને ખાવું છો.
હા, જો એ શું છે ઈ કે ગોઠણિયા ભર હવે હાલવા માંડી છે.
ડટકા મારે. સુગંધ તો સારી આવે.
તમાર આપણે દેશી
જનરલી બોલું શું કે પેટ ભરે હાલતા હોય ને ઈ નો શીખે ગોઠણિયા પર.
એ સેન્ડવીચ જ છે.
હા, આ શું છે?
લે.
સેન્ડવિચ આવી?
સેન્ડવીચ જ છે.
આ કેવું?
આવી કેવી sandwich?
Pizza sandwich.
open cheese છે, Open cheese sandwich.
Open cheese. આ સુરતમાં તો નો આવે એટલું નવું,
પનીર લીલવા.
Open cheese paneer
ભાવિનું લાય.
નો હોય એટલું નવું.
ટુકડા.
હા, સુરત છે દેવું.
આવ્યા જ કરે, આવ્યા જ કરે.
અહીંયા બે આ પ્લેટું
અરે તું સેન્ડવીચ તો ખાતી નહીં જાઓ.
હારો હાર બડબડ બડબડ હો.
ચટણી માટે. કાંઈ નહીં, તમારે ન ખાવું હોય તો
દેશી સેન્ડવિચ, દેશી ડીશ.
મારે ક્યાં ખાવાનું?
મારે ઓછું જ ખાવું છે.
હમ.
બિચારા મારે કોણી એની અંદર સાઈઝ ઢોળાણી, એનું માએ લઈને મેં કીધું એનો વાંક નથી, મારો વાંક છે, મારી કોણી એડી.
ખાવું છે?
હા અર્જુન, ખીજાઈ ગઈ ને તાર મમ્મી?
ઈ ખાવું છે.
છે બહુ ટેસ્ટી હો પણ સેન્ડવિચ.
લ્યો જાઓ.
એમના લોકો થોડા બેહે વેઇટિંગ.
પપ્પા ખીજાય એકવાર.
હાલે.
હવે પડી જાય.
હાલો, મારી દીકરી જો કેવી મસાજ કરતી છે. મસાજ કરી વાવ દાબી જો ભિયાને.
આમાં જે બીજો
વાહ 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 વાહ, જો કેટલું મસ્ત આવડે છે રિહાને તો.
મજા.
વાહ.
હા, એવું ઉપર જો તો એકવાર હાય કે તો hi. I am Riha. I am Riha.
You look, Rio, you look so pretty.
<laughs>
Ich liebe dich.
એટલે બે જઈશ. તું છે ને આમ જો.
I love you. તું મને બહુ ગમશો, તું મને બહુ ગમશો. કેને બહુ ગમશો. હા, હવે મસાજ કરવા માંડો પાછા. હા, મસાજ કરવા માંડો. આ જો હારો હાર, હારો હાર.
ઓલી હેઠી કરી છે.
હા, ચેક કરે છે માસીન બરાબર રેકોર્ડ થાય છે કે નહીં. આ આવું જ કરતા મોટા થઈને એટલા એમ્બેરેસ ફીલ કરવાના છે ને.
થોડાક મોડા પડાય અમારા ઘરે. ગયા વીકમાં તમે જો આવ્યો હોત ને તો તમને ન લાગે ગરમી.
ગયા વીકમાં તો દેહ નહોત લાગતી.
ઠંડુ પણ દેહમાં ઠંડુ જ હતું.
ઈ જ હતું, પણ અહીંયા બહુ મસ્ત અમાર ઘરે
સૂપ પીવા ઉપડ્યા છે અત્યારે જો.
વરસાદ પડ્યો એટલે.
તમને અહીંયા છે ને બહુ જ મજા
વરસાદમાં
ક્યાં?
આવે, ઠંડુ બહુ હતું.
અમને તો મજા આવી.
વેસુ જ કહેવાય ને એરિયા, શું કહેવાય? વેસુ જોગર્સ પાર્ક પાસે.
વેસુ ન કહેવાય
તો
વેસુ નહીં, એને કહેવાય નહીં
જોગર્સ પાર્ક, ઘોડદોડ.
એને, ભટાર કહેવાય.
ભટાર.
ભટાર પાસે. હા,
હા, ગણગુરની પાછળ વાળો.
જો આ નકરી ખાણી પીણી બધા પાણીપુરી
હા, બસ ઝેડ
ઝેડ બ્લુ
ખાઈ સામે બધા,
બ્લુ વાળો.
ઓલો પાર્ક છે.
અને 4-4 વાગ્યા સુધી ખાણી પીણી ખુલ્લી
હા, બસ.
જોગર્સ પાર્ક છે ને.
હોય. પણ ગડબડ થઈ ગઈ.
હમ.
આપણને ગાડીમાં ગડબડ થઈ ગઈ.
ઉપરથી પતરું કાપીને એને બહાર કાઢવાનું.
સૂપ પીવા આવ્યા. અહીંયા મસ્ત મળે છે અને આ ભાઈને ગડબડ થઈ ગઈ છે. જો આ સૂપ છે આવું, આ મગ મકાઈ સૂપ છે. મેં આગળ આવ્યા ને તો એ છે ને સરગવાનું પીધું તું, એટલું જોરદાર હોય
આ કયું છે?
મગ મકાઈ.
ને.
મકાઈ.
આટલા બધા પીવાના છો તમે?
હા, વાંધો નહીં, ઠરી જાય.
ઓલી છો, ઓલી છો.
ભાઈ આવે ને.
અહીંયા અહીંયા મૂકી દો.
એ ઠંડુ છે, ગરમ છે ને વેહુડી આને વેગુડી ના બેહાડ.
એ પણ હા, એને નાનો બેહાડતી.
હાવ ટાઢું છે.
શું શું છે એ?
લે.
સરબત હશે.
હાલાય હાલાય.
કોકમ છે.
ઓ એ
જોરદાર ને.
શેનું છે? આ શેનું છે?
હજી બે ત્રણ લ્યો ચમચી એટલે વધારે
આ જિંજર લેમન હની.
હા, તો આ ચાલશે.
ખ્યાલ આવે.
ઈ મને નથી ભાવતું. લાસ્ટ ટાઈમ એ નહોતું ભાવ્યું.
ના ના, બહુ ગરમ નથી, ફૂંક મારજે.
મેં લાસ્ટ ટાઈમ નહોતું પીધું.
જમરૂખ નું છે ને, જમરૂખ નું ઈ ઓકે ઓકે હતું, પણ
સારું બનાવે છે આનો બા. આ કયું?
આ મિક્સ જ્યુસ.
કોકમ વાળું નહોતું
જમરૂખ નું જ્યુસ છે.
આ જિંજર લેમન અને આ ફાઈન છે.
બતાય.
જિંજર લેમન મારે એ પણ જોજે, ઓનું ઓલું છે એકાદશી
બહુ મસ્ત છે.
આ બહુ મસ્ત
અગિયારસ.
આ રહ્યો.
હા, હવે સરગવાનું મંગાવ્યું છે. બતાવો કેવું લાગ્યું? ઓ પરસેવો વળી ગયો. આને ભાવીને તો કુલ્ફી ખવડાય હવે. આ ગરમ ને ગરમી વાળા ને ગરમ ગરમ.
મેં શું કર્યું? આ ટાઢું ગરમ બધી સમજ્યું ઈ કે આ
આ જમરૂખ નું મિક્સ હતું, જમરૂક દાડમ પૂરું થઈ ગયું.
પતી ગયું. લેવું.
લે લે.
મસ્ત છે ને? હજી એકવાર જાય ને પેલા આવવાનું ટુ વ્હીલ ઉપર મસ્ત.
ઠંડી હશે ને તો મજા આવશે.
ટુ વ્હીલ લઈને આવવાનું.
ઠંડી ખબર નહીં, આપણે જાય ને પછી પડશે
હશે, ના ના, આવવાની 4 દિવસ શરૂ થાય છે, 5 દિવસ.
તો આવશું.
અહીંયા 17 ડિગ્રી 16 ડિગ્રી થાય આમ સાંજ.
તો ભાઈ ઠંડુ થઈ જાય તો. સૂપ પી પીને કુલ્ફી ખાવા આવ્યા છીએ હવે.
હજુરી હજુરી કુલ્ફી.
હજુરી, હજુરી છે કે હજુરી? હજુરી કુલ્ફી.
પાણી પીવું?
હજી ભાઈ મેળ ન થયો, ન થયો ને હજી.
કોણ ભાવિન?
આને આને
આવી ગયો એને તો.
એને સેટ આવી ગયું છે હવે, સેટઅપ થઈ ગયું.
છે.
એક કુલ્ફીનો ટુકડો ખાય ને એટલે જો અંદર આખી ધ્રુજારી આવી જાય, મજા આવે.
હાલો ભાઈ, આમાં કાજુ કતરી છે.
નહીં, નથી કાઢી.
આ કઈ છે?
ઉભી રે, ઉભી રે, ઉભી રે. છે.
આ કિટકેટ.
એને એક વાર થઈ ગયું છે એટલે.
હા, સાદી.
ભાવશે.
હા.
આ કાજુ કતરી હારી આવે છે. લે, કાજુ કતરી છે આ.
કઈ છે? હા,
એ પેલા એમ ખાધેલી છે આ.
કેવી લાગી?
ને કામ કરો, દરવાજો ખોલીને એને બેહાડ દો સીટમાં.
ના રે ના, એ ગાડી અકાવવા માંડી હોય તો.
પકડે.
એ દેખાવ લે લે, ખા પણ.
લાવ પકડું.
એ ભાઈ ખવડાવજે.
બેહાડ દે ત્યાં ગાડી ઉપર.
ગાયલ છે એ જોરદાર.
આ બધા ટેસ્ટ કરી લો.
ખાધું?
એ ફળી હાથમાં લઈને રખડવાનું લઈ લે હાલ.
ઇન્ડિયામાં આજ મોજ છે. કેવું ભાઈ છે કાજુ કતરી ખાવી તમારી ફેવરેટ લીબલીમ ખાઈ લો.
હા રે.
માવા ખાતો.
માવા નહીં, આ ખાવ તમે.
વિશાલીમાં ખાતું.
દે ને પણ માઇલ્ડ હારી થઈ શરદી હો.
હવે એમ કઈ પાછળ ફરી ત્યારે.
કાજુ કતરી હારી, માવા
તું હારી એમ જ બધું ખવડાવી દેશો.
ન મળે.
માવા કોઈ ન આવે.
પૂરું.
કાંઈ નહીં, મને કાજુ કતરી વધારે સારી લાગી માવા કરતા.
અહીં બેસી જા તો. તાર ખોળામાં બેહાડ દો વેલીને વેદાને.
ના, વાંધો નહીં.
અંદર ગરમી. હવે તો એમને આવી જાય, એમને ઊંઘ આવી જાય,
હજી એક જમાઈ રાજા ને હજી ફોર્સ કરે છે કે એક લઈ આવે એમ.
એમને ઊંઘ આવી જાય.
અરે મજા આવી જાય, લ્યો ને એક.
લ્યો લ્યો એક રેવા દે તું, ટોયલેટ ગોતવું પડશે અહીંયા તારે.
એવું કાંઈ નથી.
આ મને એમ કે કુલ્ફીન જેવી આવશે.
નહીં નહીં, એ રે આવે.
મેં તમે વિડીયો નથી જોયો તો અમારો, તો એમાં આવું જ હતું.
મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી.
એવું નથી, પણ એને હાજુરી તમે બોલ્યા હોય એ યાદ ન હોય ને.
હજુરી બોલી હતી, મને ખબર છે. આમ ખાધો તો એ કાજુ કતરી ખાધો.
બતાવ્યું તું, બોલી તી હું. કાજુ કતરી ને કિટકેટ બે મંગાવ્યા હતા આપણે તે. હા.
રિહાય હતી.
હા, રિહા હતી.
તો કેમ યાદ નથી ચકડા હતા એમ?
મને ખબર છે, નામ કુલ્ફી આપે એટલે.
ઉનાળામાં સંતલામાં રહેતા ને ત્યારે ટુ વ્હીલર લઈને ગયા હતા દેવજીનગર પાસે કા.
સમજો માસી ને રમેશ એ મોઢામાં નાખું છું ઈ.